Hi guys, welcome to our new vlog. આજે થઈ ગયો છે રવિવાર અને નીકળ્યા છીએ વોકિંગમાં, પણ આ વરસાદ જો એટલો લોહી પીવે છે. આવી જઈ તે પોલીસ સ્ટેશન પાસે પહોંચ્યા છીએ અને વરસાદ ચાલુ જ ચાલુ. હજી તો થોડુંક હાલીએ ત્યાં વરસાદ આવી જાય, ઊભું રહી જવું પડે. અને પ્રણવ બેહી ગયો છે બાકડે મૂર્તિની જેમ.
શું કરું? કાલે ક્યાં વસ્તુ છે?
જય મા ખોડિયાર, જય માતાજી, જય મા ખોડિયાર. આજે થઈ ગઈ છે અગિયારસ અને તુલસી વિવાહ છે આજે. અને આજથી હવે લગ્નગાળો થઈ જશે બધો ચાલુ. અમારે પણ મારા કાકા છે એની દીકરીના, એટલે કે અમારી બેનના લગ્ન છે હમણાં. બસ હવે અઠવાડિયા દસ દિવસની જ વાર છે, તો હવે તૈયારી મંડીએ બધી કરવા ધીમે ધીમે. ગાઈસ, વાગી ગયા છે આઠ અને થઈ ગયો છું નાહી ધોઈને તૈયાર. આ આવી ગયો એનો ટાઈમ થાય એટલે. કુકી કુકીને મીઠું મીઠું બહુ ભાવે. આજે તડકો છે થોડો ઘણો, થાબડિયું વાતાવરણ છે, તડકો નીકળો તો વાંધો નહીં આવે. હવે ખાઈને પાણી તો પી જ લ્યો. જો આવડો ત્રોફો અને પાણી કેટલું નીકળો આમ બતાવો બા. પી ગયા, શું બતાવે આમાં? એ આખો નીકળો પાણી વાળો, આમાં આખો ગ્લાસ નીકળો. તમારે કયું રાહ જોતી હતી?
પી લે, પી લે.
થોડીક વાર તો લટુડી લટુડી ખાય,
એમને ઊભી ન રહેતી. લે, ખાઈ લે દૂધ બિસ્કિટ, ચલ.
બધું નાખી દ્યો પછી ખાઈ, એકારે નહીં.
જોય બિચારીને તલબ ન વહી જાય શું.
જો ખિસકો લેવી ને હમણાં પોપટને હરી કરશે. છોટા બચ્ચા સમજ કે હમકો આંખ દિખાતા હૈ. મિત્ર, તું નાનો તો આવી રીતે બેતો ચોટી ને શૈલેષભાઈ ને. વાહ, ક્યાં મુસ્કુરાહટ છે. મિત્ર તો જો અલગ જાતનું હેલા સ્ટન્ટ. ગાઈસ, પહોંચી ગયા છીએ ઉપલેટા. કામ હતું હું ને પ્રણવ. ચલો હવે કામ ફટાફટ પતાવીએ. ગાઈસ, ટીવી મરાઈ ગયું છે ને મંદિર મારવાનું છે. પ્રણવ મંદિરમાં કંઈક કરે છે. ખૂટો નીકળી ગયો છે નહીં?
હમ એટલે
જય માતાજી.
લઈ જડી.
વાગી ગયા છે પોણા બાર અને ગામમાં વસ્તુ લેવા જાય છે, વસ્તુ ઘટી હતી એટલે, અને ફટાફટ કામ પતાવી અને નીકળીએ ભાયાવદર. આજે છે રવિવાર. ચલો, આટલા પંખા થયા ભંગારના. ઘરેથી ઇલેક્ટ્રિકનો જેટલો ભંગાર હતો એ લઈ ફિરોજભાઈની ગાડી બાંધી અને ઉપલેટા નાખવાનો હતો. આખા વર્ષનો ભંગાર ભેગો થયો હતો, આવી જ આવ્યા છે, નાખી દે. સીધી સીધી શેલડીના હાઠા વેચે છે.
વાહ, હા જંગા તો જો, એ જંગા જંગા તો જો. ચલો હવે સોડા પી અને પછી નીકળીએ. ચલો એક વાગી ગયો છે અને અહીંયા પાણીપુરી લેવા આવ્યા છે. ઉપલેટામાં ફેમસ છે, બાલાજીની પાણીપુરી છે જોરદાર. અને હવે ફટાફટ પાણીપુરી લઈ અને નીકળીએ પછી. ચાલો
ત્રણ દિવસ પછી.
એ વાત સાચી તારી. સો ગાઈસ પહોંચી ગયા છીએ ઘરે, દોઢ વાગી ગયા છે. ચલો હવે જમી લઈ. Bye bye guys, જમીને થઈ ગયા છીએ ફ્રી અને હવે આખો રૂમ છે એ સરખો કરવાનો છે. ભંગાર તો બધો જવા દીધો અને હવે બધું સરખું કરી નાખીએ, કારણ કે હમણાં મેરેજ આવે છે એટલે બધા મહેમાન પણ આવશે, એટલે અહીંયા સુવા બેસવાનું ઉપર રાખશે, એટલે ફટાફટ ક્લીન કરી નાખીએ. ચલો મિત્ર, તું કલ ચલા જાએગા તો મેં ક્યા કરુંગા, તું કલ ચલા જાએગા તો મેં ક્યા કરુંગા.
બીજાને લઈને મારા નથી. તું એ વયો જા, જા જા, તું એ ભેગો વયો જા, આ તું એ ભેગો વયો જા.
હું હું મારે ભેગું જવા એમ નથી, બાકી તો હું ભેગો વહી ગયો હોત.
એને કીધું મેં હાલ તું ફેરો.
મને કહીજે હું આવે.
બાકી અત્યારે આમ પ્રણવ જાય છે ને, કસમ છે આમ કાળજે કટારો આવ્યો. તારા વિના મારો દાડો ન જાતો ને વેરણ રાતડી લાગે. પછી
પછી બોલ આગળ પૂરું કઈ ગીત.
ગીત પૂરું કરી એક કડી એક કડી બસ ને પ્રણવ જો જોઈ લે, જોઈ લીધું ને જે છે અમારા બે ભાઈઓ નો ભેગા.
મને નથી આવડતું. ના ભૂલાઈ ગયું. મને કઈ યાદ કરવા.
પછી એક મહિના પછી મળવાનું એટલે મારા ભાઈએ ગીત વગાડી દીધું છે જોરદાર. ભાઈ ભાઈ દર્શન કેવો કે તુને રામ રે કેવો કર કાન તું ભાઈઓ છે એવો, ખાલી ખોડિયા જુદાને જીવ એક જ જેવો, એ ખાલી ખોડિયા જુદાને જીવ એક જ જેવો, હું તારા જેવો ને તું મારા રે જેવો.
બસ આટલો જ છે.
मसँग ये पैसा, मसँग ये पैसा जटाउ ओभरलोड क्यास पैसा जडेको कोट मेरो हाँसेर बिताइदे आज भोलिको नसोच पैसा तँसँग पैसा मसँग ये पैसा तँसँग।
લઈ આવો હજી નથી. હાલ હાલ. તો વધી ગયા, વધી ગયો, એ વધી ગયા હે થોડાક.
પાણી કરવા જાતા ભુવા મારા, દોઢિયાલી ધૂણમાં આયા માતા મારા, પાઘડું ના દેશમાં, પાંજરું દેશમાં, પાઘડી વાળા દેશમાં. આમ જો, જે આપણા આપણા અભિયાનમાં જે સહકારી થાય છે યાર, ત્રણ બોટલ
કેટલી બોટલ હે?
ચાર ચાર લેવો, ચાર અત્યારે ચાલી જેવી લાગે.
આપી ગયો. વાહ, thank you thank you ભાઈ. રાખી દો, નીચે રાખી દો. તમારો ખૂબ ખૂબ આભાર. આદિ કે માર ચૂહા ફસ ગયા. પપી કર લે, પપી કર લે, પપી કર લે. અવાજ કરે અહીંયા બધે. સો ગાઈસ, વાગી ગયા છે સાડા આઠ અને હવે હું ને પ્રણવ નીકળ્યા છીએ પાછા ઘર બાજુ. હવે જમી અને હજી પાછું પ્રણવને મૂકવા જવાનું છે. ચલો, હું ને પ્રણવ જાય છીએ જેસલમેર. હાલો લાલાભાઈ. હા લાલાભાઈ જો જાય. ચલો, આ પ્રણવ ને જોઈએ તો ત્રણ ત્રણ થેલા છે અને જાય છે. હવે એને નથી દેખાતું ને મને નથી દેખાતું. રામનું ગાડું આયલું છે ભાઈ. લાલાભાઈ ક્યારના અહીંયા પૈસા ગોતે છે, એની પાંચસોની નોટ પડી ગઈ છે. તો અહીંયા ગલીમાં કે અહીંથી ભગી સાહેબના દુકાન સુધી એ એરિયામાં ક્યાંય પાંચસોની નોટ મળે તો લાલાભાઈને આપી દેજો. હા, કાલે સવારમાં ચાર વાગે જવું છે અને અત્યારે જો માટી હું તો રિલેક્સ, દસ વાગ્યા છે હજી તો. અમને કઈ ઉપાધિ છે જ નહીં જરાય, આરામથી હું તો છે. જો છે અહીંયા મેઇન બજાર, મેઇન રોડ છે બજારની, હાઈવે ટુ હાઈવે. કાંઈ ઉપાધિ છે ભાગ્યને તો પછી યાર ચીલ, જિંદગી મેં એસે હી શાંતિ રખની ચાહીએ. ગાઈસ, મમ્મીએ બનાવ્યા છે મસ્ત ગરમા ગરમ પેડા. મમ્મી અને પપ્પાએ બનાવ્યા છે. આવી જાઓ બધા ખાવા. પ્રણવ કેમ બન્યા?
જોરદાર.
ફૂલ ગરમા ગરમ છે. વાહ, આને ચમચી કરતા હાથેથી ખાવાની બહુ મજા આવે. બા, તમાર બા તો રકાબી ચાટી જાય હાથે.
To the right, I will pass the wind between my fingers.